Hello 4Life India leaders. હું શ્વેતા ચન્નાની, training lead, 4Life India. હું એક અવિશ્વસનીય તક શેર કરવા માટે ખૂબ જ ઉત્સાહિત છું, જે તમારા બિઝનેસમાં વૃદ્ધિ કરશે. આજે ચાલો જાણીએ કે તમે મહિનાની 1થી 19 તારીખની વચ્ચે મલ્ટિપલ ઓર્ડર આપીને તમારો પ્રોફિટ કેવી રીતે વધારી શકો છો અને તમારા બિઝનેસને કેવી રીતે વધારી શકો છો. આ ગેમ ચેન્જર છે. દર મહિનાની 1થી 19મી સુધી તમે દરેક ઓર્ડર પર 15% લોયલ્ટી ક્રેડિટ પોઈન્ટ્સ મેળવી શકો છો. તે માત્ર ખરીદી વિશે નથી, તે તમારા પુરસ્કારોને મહત્તમ કરવા માટે વ્યૂહાત્મક રીતે ઘણા નાના ઓર્ડર આપવા વિશે છે. કલ્પના કરો, મલ્ટિપલ ઓર્ડર આપીને તમે દર મહિનાની 1થી 19મી વચ્ચે 150 LP અથવા વધુ એકઠા કરી શકો છો, જેનાથી તમને 35 બોનસ લોયલ્ટી ક્રેડિટ પોઈન્ટ મળશે, જે તમને વધુ કસ્ટમરને સેવા આપવા અને તમારા બિઝનેસને કાર્યક્ષમ રીતે વધારવામાં મદદ કરશે. આ અભિગમ માત્ર તમારા લોયલ્ટી ક્રેડિટ પોઈન્ટમાં વધારો કરતું નથી, પરંતુ તમારા કેશ ફ્લો અને પ્રોફિટ પર નોંધપાત્ર વધારો કરે છે. વધુ સારું કેશ રોટેશન એક સમૃદ્ધ બિઝનેસ તરફ દોરી જાય છે. આ તમારી ઇન્વેન્ટરી ઓછી રાખે છે, ખાતરી કરે છે કે તમારી પાસે તમારા કસ્ટમરને જોઈતા પ્રોડક્ટ્સ છે અને કેશનું વધુ અસરકારક રીતે સંચાલન કરવામાં તમારી મદદ કરે છે. આ સુગમતા તમને વધુ કસ્ટમરને અસરકારક સેવા પ્રદાન કરવા અને તમારા બિઝનેસને નવી ઊંચાઈઓ પર લઈ જવા માટે સક્ષમ બનાવે છે. મલ્ટિપલ ઓર્ડર એટલે વધુ પોઈન્ટ, જેનો અર્થ છે વધુ પ્રોફિટ અને વધુ તકો. મેં ઘણા પ્રત્યક્ષ કસ્ટમર તેમની મલ્ટિપલ ઓર્ડર મેથડ તેમના બિઝનેસને કેવી રીતે પરિવર્તિત કરી તેની વાર્તા શેર કરતા જોયા છે. સરળ કેશ પ્રવાહ, સંતુષ્ટ ગ્રાહકો અને sky rocketing loyalty credit points. ટૂંકમાં, 1થી 19 સુધીના ઘણા નાના ઓર્ડર્સ આપીને તમે દરેક ઓર્ડર્સ પર 15% લોયલ્ટી ક્રેડિટ પોઈન્ટ્સ મેળવો છો, 150 LP અથવા વધુ એકઠા કરો છો, કાર્યક્ષમ કેશ પ્રવાહ જાળવી શકો છો અને અસરકારક રીતે તમારા બિઝનેસના વિકાસને પ્રોત્સાહન આપો છો. હવે રાહ જોશો નહીં. તમારી બિઝનેસ વ્યૂહરચના આગળ લઈ જાઓ. આજે જ તમારા ઓર્ડર્સ આપો અને તમારા પ્રોફિટને વધતા જુઓ. વધુ ઇન્ફોર્મેશન માટે તમે અમારા ટ્રેનિંગ સેશન્સ જોઈન કરો અથવા અમારી કસ્ટમર સપોર્ટ ટીમનો સંપર્ક કરી શકો છો. ચાલો આ તકનો મહત્તમ ઉપયોગ કરીએ અને સાથે મળીને અવિશ્વસનીય સફળતા મેળવીએ. 4Life India પરિવારનો મહત્વપૂર્ણ ભાગ બનવા બદલ આભાર.